સત્ય ઘટના. વાંજિયા મેણું ભાંગી રાંદલમાએ દીકરો દીધો. જામનગર શહેરમાં મનીષભાઈ તેના માતા પિતા અને પત્ની સાથે રહે. લગ્નને લગભગ આઠેક વર્ષ થયા તોય પારણું ન બંધાયું. મનીષભાઈના પત્ની ઈલાબેનને આ વાતનું ખૂબ જ દુઃખ થાય. પરિવારમાંથી તો ક્યારેય કોઈ મેણું ન મારે, પણ આ સમાજના મેણા એને ખૂબ જ દુઃખદાયક હતા. એણે ખૂબ જ બાધા આખડી રાખી. એક દિવસ તેના પાડોશમાં સારો પ્રસંગ હતો. ત્યાં મનીષભાઈ એના પરિવાર સાથે ગયા. ત્યાં ઈલાબેન માતાજીનું સ્થાપન જોયું. ત્યાં માતા રાંદલના તેડા હતા. ઈલાબેને તો માતાજીને ખોળો પાથરી ને માતાજીની માનતા માની કે માં, જો મારા ઘરે પારણું બંધાશે, સારા સમાચાર આવશે તો માતાજી હું પણ ખૂબ જ ધામધૂમથી રાંદલમાના લોટા તેડીશ. આમ માતાજીની માનતા માની. થોડો સમય પસાર થયો ત્યાં તો ઈલાબેનને સારા દિવસો રહ્યા. માતાજીની ખૂબ જ કૃપા થઈ. ઈલાબેનની તો ખૂબ જ ખુશ હતા. ઈલાબેનની ગર્ભાવસ્થા દરમિયાન તબિયત નાદુરસ્ત રહેવા લાગી, પણ એના પરિવારે એને ખૂબ જ કાળજી રાખી. આમ કરતાં ઈલાબેનના સીમંતના દિવસો નજીક આવવા લાગ્યા. ઈલાબેને તો દળવાથી માં રાંદલને નોતર્યા, કુળદેવીને નોતર્યા, જાત જાતના નિવેદ બનાવ્યા. સીમંતના દિવસો આવ્યા. માં રાંદલના લોટા તેડ્યા, ગોરણી જમાડી, સગા સંબંધીઓને ભોજન કરાવ્યું. હવે ડિલિવરીનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ ઈલાબેનની તબિયત બગડવા લાગી. ડૉક્ટરે કીધું, હવે બાળક અને મા બેયનો જીવ જોખમાય છે. પણ ઈલાબેને માતાજીને પ્રાર્થના કરી કે હે માતાજી, હે રાંદલમાં, જે થવું હોય તે થાય, પણ આ બાળકને સજીવન રાખજે, નહીંતર આ સમાજ મને જીવવા નહીં દે. પણ ભારે મુસીબત પછી પણ માતાજી રાંદલમાની કૃપા થઈ ને ઈલાબેને સુંદર અને તંદુરસ્ત દીકરાને જન્મ આપ્યો. પરિવારમાં ખૂબ જ આનંદ છવાયો. બધે પેંડા વેચ્યા ને મા રાંદલનો ખૂબ ખૂબ આભાર માન્યો. હવે આ પરિવારમાં વર્ષ અંતરે રાંદલમાના લોટા તેડે છે. ઘરમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે. આવી કોઈ ઘટના જો આપણે ધ્યાનમાં હોય તો મને જરૂરથી કમેન્ટ કરો. જય મા રાંદલ, જય માતાજી.